અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે. વિશ્વપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે તારીખ બાર નવ બે હજાર ચોવીસથી અઢાર નવ બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર ભાદરવી પૂનમ મહામેળામાં લાખો પદયાત્રીઓ માં જગદંબાના દર્શનાર્થે પધારનાર છે. માઈ ભક્તો માટે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર, શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ ઉપરાંત વિવિધ સામાજિક સંસ્થાઓ, સેવા સંગઠનો દ્વારા માઈ ભક્તોની સુખાકારી માટે તથા સુખદ પદયાત્રા માટે વિવિધ આયોજનો કરવામાં આવે છે. જે અંતર્ગત આગામી ભાદરવી પૂનમ મહામેળા અન્વયે તમામ સેવા કેમ્પો સાથે સંકલન સધાય તે હેતુથી તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને કાળીદાસ મિસ્ત્રી ભવન, અંબાજી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભાદરવી પૂનમનો મહામેળાની જે શરૂઆત થવાની છે બાર તારીખથી, બાર સપ્ટેમ્બરથી, એના માટેની આજે જે સેવા કેમ્પો થાય છે એની એક આયોજન બેઠક માટે આજે સેવા કેમ્પો સાથે માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં અધ્યક્ષતામાં બેઠક કરવામાં આવી હતી. સેવા કેમ્પો સાથે સંકલન થાય તે માટે જરૂરી સૂચનાઓ સેવા કેમ્પોને આપેલ છે. જય અંબે.
તમામ સેવા કેમ્પોમાં સુચારુ વ્યવસ્થા થઈ શકે તથા એક સૂત્રતા જળવાય તે હેતુથી યોજાયેલ બેઠકમાં સેવા કેમ્પોને લગતા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. જેમાં સેવા કેમ્પોના બાંધકામ બાબત, હંગામી વીજ કનેક્શન, ફાયર સેફટી, પ્રકૃતિની જાળવણી જેવી અનેક બાબતોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. દરેક સેવા કેમ્પોનું મંદિર ટ્રસ્ટની ઓફિશિયલ વેબસાઇટ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ શકે તેવું જણાવવામાં આવ્યું હતું. આ મિટિંગમાં જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી, મંદિર ટ્રસ્ટના વહીવટદાર શ્રી, સેવા કેમ્પોના આયોજકો તથા મીડિયાકર્મીઓ ઉપસ્થિત રહી બેઠકને સફળ બનાવી હતી. જય અંબે.